મિત્રો, મુકેશ અંબાણીના દીકરાના અત્યારે લગ્ન ચાલી રહ્યા છે. સૌથી મોટા સમાચાર કે સોનાના કપડાં પહેર્યા છે અનંત અંબાણીએ. હા મિત્રો, મુકેશ અંબાણીના દીકરાને સોનાના કપડાં પહેરાયા છે અને મિત્રો, પાંચ કરોડના કપડાની કિંમત, મિત્રો વિચાર કરો, જે કપડાં પહેર્યા છે ને તે કપડાની કિંમત પાંચ કરોડ રૂપિયા છે. પાંચ કરોડ એટલે કેટલા રૂપિયા થયા મિત્રો? ખાલી કપડાના પાંચ કરોડ રૂપિયા અને તે સોનાના કપડાં છે. હા મિત્રો, હું તમને વીડિયો પણ બતાવું જે મુકેશ અંબાણી રહ્યા તેના દીકરાએ અત્યારે લગ્ન થયા છે તેને પહેરાશે જે સોનાના કપડાં, એ પણ તમને બતાવું. પણ બતાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો હવે હું તમને સમાચારમાં આગળ વધીએ અને તમને બતાવી કે પાંચ કરોડના કપડાં કેવા દેખાય છે અને મુકેશ અંબાણીના દીકરા એટલે કે અનંત અંબાણીએ પહેર્યા છે આ કપડાં મિત્રો અત્યારે તેના લગ્નમાં. તો હું તમને બતાવવા જઈ રહ્યો છું અને થોડીક માહિતી આપી દઉં કે આ પૂરેપૂરા સોનાના કપડાં નથી, પણ અંદર સોનાના તાર આવે, એટલે કે કપડાં ભેગું જે દોરો હોય, કપડાં જોડે દોરાના તાર હોય તેની જોડે સોનાના તાર પણ નાખેલા હોય, તે રીતે સોનાના કપડાં બનાવવામાં આવ્યા છે અને તે પાંચ કરોડના કપડાં બન્યા છે. અને મિત્રો, આપણા ગુજરાતના કલાકાર કિંજલ દવે પણ તે મુકેશ અંબાણીના દીકરાના લગ્નમાં ગયા હતા લગ્ન ગીત ગાવા અને તેમને પણ પચાસ લાખની એક ઘડિયાળ ગિફ્ટ કરી હતી મુકેશ અંબાણીએ. કિંજલ દવેરના ગીત સાંભળીને મુકેશ અંબાણી ખૂબ જ ખુશ થઈ ગયા હતા અને પચાસ લાખની ઘડિયાળ ગિફ્ટ કરી હતી મુકેશ અંબાણીએ કિંજલ દવેરને. અને મિત્રો, આવા ઘણા બધા વીડિયો અત્યારે મુકેશ અંબાણીના દીકરાના લગ્નના ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે મિત્રો.